પોરબંદરથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં પોરબંદરના વિવાદાસ્પદ ઇમારતને સીલ કરવામાં આવી છે. પોરબંદરના વિવાદાસ્પદ ઇમારતને સીલ કરાઈ, જ્યાં ચેમ્બર ઓફ કોમર્સ એન્ડ ઇન્ડસ્ટ્રીઝના બિલ્ડિંગને સીલ કરવામાં આવી. ત્યારે નગરપાલિકા, ફાયર વિભાગ, વહીવટી તંત્ર દ્વારા કરાઈ કાર્યવાહી, જ્યાં લિયમ્સ જોન્સ અને નિલેશ વસ્ત્ર ભંડારને પણ સીલ મારી દેવામાં આવ્યું છે. ત્યારે ફાયર સેફટીની કોઈ જ સુવિધા ન હોવાથી આ કાર્યવાહી કરવામાં આવી છે. ત્યારે ચેમ્બર કમ્પાઉન્ડમાં વીજ બોર્ડ તથા વાયરો પણ ખુલ્લી હાલતમાં જોવા મળ્યા છે. તો મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જે રાજકોટની જે અગ્નિકાંડની જે ઘટના બની હતી અને આ ઘટના બાદ સમગ્ર ગુજરાતમાં જે તંત્ર દ્વારા જે સફાળા જે તજવીજ હાથ ધરવામાં આવી છે, તંત્ર દ્વારા જે ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે, ઠેર ઠેર જે ફાયર સેફટી તેમજ અન્ય લાયસન્સના જે તપાસ કરવામાં આવી રહ્યા છે. ત્યારે પોરબંદરના જે વિવાદાસ્પદ ઇમારત છે એને સીલ કરવામાં આવી છે. ત્યારે ચેમ્બર ઓફ કોમર્સ એન્ડ ઇન્ડસ્ટ્રીઝના બિલ્ડિંગને આખરે સીલ કરવામાં આવ્યું. ત્યારે નગરપાલિકા, ફાયર વિભાગ, વહીવટી તંત્ર દ્વારા આ કાર્યવાહી કરવામાં આવી છે, જ્યાં લિયમ જોન્સ અને નિલેશ વસ્ત્ર ભંડારને પણ સીલ કરી દેવામાં આવ્યું છે. ઉલ્લેખનીય છે કે ફાયર સેફટીની કોઈ જ સુવિધા ન હોવાથી આ કાર્યવાહી કરવામાં આવી છે. ફાયર સેફટીની સુવિધા ન હોવાથી જે લિયમ્સ જોન્સ અને નિલેશ વસ્ત્ર ભંડાર છે, આ બંનેને ફાયર સેફટીની સુવિધા ન હોવાથી સીલ કરી દેવામાં આવ્યું છે, કાર્યવાહી કરવામાં આવી છે. ત્યારે ચેમ્બર કમ્પાઉન્ડમાં વીજ બોર્ડ અને વાયરો પણ ખુલ્લા જોવા મળ્યા. ત્યારે રાજકોટમાં જે ભીષણ અગ્નિકાંડ થયો હતો અને એ બાદ પણ હજી ઘણી જગ્યાએ ફાયર એનઓસી નથી અને વીજ વાયરો ખુલ્લી હાલતમાં જોવા મળે છે. ત્યારે શું ફરી rajkot જેવી મોટી ઘટના ઘટે એની કોઈ રાહ જોવામાં આવી રહી છે? આખરે શા માટે આટલી મોટી ઘટના બની એમ છતાં પણ જે સુવિધા નથી ઊભી કરવામાં આવતી ફાયર સેફટીની? ત્યારે ટીવી સ્ક્રીનના દ્રશ્યો તમે જોઈ રહ્યા છો કે જ્યાં વાયરો, વીજ વાયરો છે ખુલ્લી હાલતમાં જોવા મળી રહ્યા છે. ત્યારે ફાયર સેફટીની પણ કોઈ સુવિધા નથી કે જ્યાં તાજેતરમાં જે રાજકોટમાં એક મોટી જે દુર્ઘટના બની હતી, ટીઆરપી ગેમ ઝોન છે, એમાં ભીષણ આગ લાગવાની ઘટના બની હતી અને ત્યારબાદ જે સમગ્ર ગુજરાતમાં તમામ જગ્યાએ તમામ એકમોમાં તપાસ હાથ ધરવામાં આવી રહી છે અને ઠેર ઠેર ચેકિંગ હાથ ધરી કાર્યવાહી કરવામાં આવી રહી છે. અને આ કાર્યવાહી કરવામાં આવતા હોય છતાં પણ હજુ પણ કેટલાક એકમો એવા છે હજુ સુધી ફાયર એનઓસી નથી લીધી. ત્યારે હાલ તો પોરબંદરથી આ મહત્વપૂર્ણ સમાચાર, જ્યાં વિવાદાસ્પદ જે ઇમારતને સીલ કરવામાં આવી છે, ચેમ્બર ઓફ કોમર્સ એન્ડ ઇન્ડસ્ટ્રીઝના જે બિલ્ડિંગને સીલ કરવામાં આવ્યું છે.